હાય એ ફૂમતા કાકા,
અહીંયા તારી વાહ ભાઈ વાહ, શું સેવા કરી છે, શેવી જ વખોણું છે મને કહો.
ફૂમતા કાકા ચાલુ વરસાદે હેરાન હેરાન થઈ ગયો. કોઈ રિક્ષા વાળા હાલતા ભાડે નતા આવતા. બોલો
ઓહ,
તમે એક મનખાની સેવા કરી છે, બરાબર છે, પણ મારા આશીર્વાદ એવા છે કે મારો ભગવાન તમારા ઘર બાટલા કદી ના નાખવા દે. તું ખાલી તું મારી આખા ગામમાં ફરી ફરી વારે છે.
ફૂમતા કાકા, એ તો હવે છે ને કોઈના હવે ગમે એને કોમ કરેલો હોય ને ગણ ભૂલી ના જવાય.
ખરેખર કાકા
પછી
હા
તમારી ઇજ્જત ને માની ગયો હું આજ.
ગોડા, મારી વાત વાપર, આ તો કોઈ ના કહેવાય. આ વડા હતા વડે હાથમાં કન્યામાં ગુજ્યા હતા રૂપિયા બસો મજા હતા. અડધી રાતે કેટલા વાગે?
બસો રૂપિયા લેવા આવ્યો તો અને એ તાર કાકા જોડે હતા ને તે બીજા જોડેથી કગરીને બસો રૂપિયા મને આલ્યા હતા.
અડધી રાતે, રાતે નવ વાગે.
પછી આપણે ભૂલી દવાય?
હા
માર કાકો ઘેર આયેલા મોણાને કદી પાછો નહીં જવા દેતા.
ફૂમતા કાકા એક દાડો પેલો ખોટ લેવા આવ્યો,
એને હા કોઈ લેવા આવ્યા કોઈ
ખોટ લેવા આવ્યો ને લાલ તે વાભળ એના કંટ્રોલ ની લાયેલી પડી હતી તોય મને આલી હતી.
હા આહા
આની એક દાણું જેવું છું ખબર છે, ખરા બપોરે વાઘુજી આયા, બરાબર છે.
હા,
એને રેશન કાર્ડ નતું, એ કંટ્રોલ લેવા જાઉં છું, એને મેં પછી રેશન કાર્ડ આલ્યું. હે હવે
આપણું ઓહો,
હા, તોય અમે અડધું અડધું કંટ્રોલ વેચીને લીધું તું.
ચાની
આ તો મારા કાકા આ બધું દોન કરી નાખ્યું ને કે મારે ધાબુ અત્યારે આ બે ધાબાળું હોત ઘરે.
ઘણું એમ કે ઘણું આલ્યું. આ તો શું ખબર છે, આ તો તું હતો એટલે કીધું ને, બાકી ગણ કરેલાની કોઈ દાડે હું વાત કરું
હા
ના ગણાવાય ફૂમતા કાકા.
ગવાય નહીં.
હા, પછી
હાજુ ખોટું
હા કાકા,
ગણ ના કહેવાય.
ગણ ના કહેવાય.
હું ચા બનાવી દઉં હવે.
તું મારી વાત વાપર, ચા નથી હવે, ચાલ મેળવવાની નથી.
હા ચમ?
શું કરવાનું છે ખબર છે?
ફૂમતા કાકા મારે ચા પીવા નહીં રહેવું, મારે મોડું થાય છે.
તમારે ખેલ જવા ઉભું રહેવાનું એ તો થાય.
વળી ના ખેલ.
તું મારી વાત વાપર, તું જા.
હા,
આપણે ભરેજી જોઈ ગયા આયા છે
ના હોય તો કોઈ નહીં આવે, હું એકલો કઈ બેસો છું હોય.
તો પછી ગળાના છોકરા ના લેલા છે. મારી વાત વાપર, એ ઘેર હોય ગમે એ હોય એને તું બોલાય ને હાલ લે.
અરે પણ કાકા વાત એમ નહીં, હું શું કહું છું, અત્યારે વેળા કેટલી થઈ છે, ખાઈ ખાઈને ઊંઘી ગયા છીએ તો.
હું તો હજી તો અહીંયા છોકરા ના લેલા છે એને. અને મારી વાત વાપર, તું એને બોલાવતા બરાબર છે, અને હું જાઉં મફુજીને બોલાવ.
મફુ કાકો ચોથી આ વચ્ચે.
એ રે ની એને કેવું છે કે ભૂમતાડીની કોઈ ઇજ્જત નથી, બરાબર છે?
હા,
કોણ આડી પટ્ટી છે અને કોનામાં રૂ છે કોણ.
ઓહો કાકા, ઈને ઈને તો કીધું હશે, એ થોડા મૈડવાળા છે પાછા.
અને આમાં હું છે ને ચાલા લાવીને આવ્યો કે હું બાટલો તમને ગોમના શેરેથી તમને હું લાઈન બતાવી અને એ અને એ મફત.
હા, લાયા
નાયા નાયા
તો મુજબ બોલ, પેલા બોલાતા હું.
બરાબર છે. તું બોલાવતા અને હું તો મફત ના ઘેર
હા
એ ફૂમતા કાકા, હવે તમે ચાણી આવશો, મારે મોડું થાય છે.
હાલ તરત બે મિનિટ બે મિનિટ ખાલી ખાટલામાં બેહો, બરાબર છે?
હમ
હું હું તરત આવું.
હવે જલ્દી આવજો.
તમારો આભાર.
ભરત કાકા, હા ભરત કાકા, લે હેડો અમાર ઘેર ચા પીવા.
હા, ચમ ચા પીવા?
ઓય, ગેસ નો બાટલો લાયો.
ગેસનો બાટલો લાયો પણ મારે મેળ નહીં આવે.
ચમ?
મારા રાતનો ઉજાગરો છે એટલે મને હવે ઊંઘવા જજે તું જા.
ના, ચા પીવા તમારે આવવું પડશે.
અલા પણ ચમ?
મારે કાકા શોખન આલી છે એના ગળાની તેમો.
હા, મેં ભૂલ કરી છે, તાર કાકા અંગાત હું ચા પીવા આવ્યો છું. તું સાચે જા.
હા, ના, ચા પીવા તો આવવું પડશે તમારે.
તું નહીં મોને એમ ને?
ના હેડો.
લે હેડ હેડ.
અને પેલા બે ને બોલાવા જવાનું હજી તો.
વળી એ બે નું શું કોમ છે?
એ હતા ને અંગાત શોખનમાં.
તું જા, એ હું હાજી આવું જા.
તમે આવશો બોલાઈ?
હવ હવ જા.
ભૂલી ના જતા હો, તમે કહી દીધું જો.
અલ્યા ને ભૂલો વળી ભૂલ્યો તો વળી તમે ઊંઘ બગાડશો મારી.
એટલે બીજું કઈ નહીં, શોખન સિંહ ગળાના એટલે.
ઊભો ઊભો જા. હાય, ખરેખર આ બાપ બેટો બે એક જેવા છે.
હવે ભૂમતા કાકા,
તમારે મને કે ચિત્તો આવ્યો છું, તમારે મને ચિત્તો આવ્યો છું.
હા હવે ભૂમતા કાકા ચિત્તો તો આવે પણ જંગલ હોય છે અને બરાબર, પણ મારા મને એવું લાગ્યું, મેં કીધું કૂતરો આવ્યો, કૂતરો આવ્યો મારા મને.
હા, કોઈ કેવી રીતના આવે?
હવે ભૂમતા કાકા શું છે કે ભેંસ મારે તાજી હોવાની છે બરાબર, એટલે કૂતરા બહુ વખો પડાવે છે, એટલે મને તો કૂતરા ના જ ભણકાર વાગે છે.
હા, એ આવો એમ.
હા
હા હા, બરાબર બરાબર. એટલે આ તો તમને હવે હું વાત એવી કરવા આવ્યો છું કે આપણી ઇજ્જત કેટલી છે અને પડી પડી કેટલી વાંચી રહી છે એમ. ઇજ્જત
હવે એ તો ભૂમતા કાકા તે દાડ તમે કહેવા આવ્યા હતા, કાલ કહેવા આવ્યા હતા, ઇજ્જત ઇજ્જત જ કરતા હતા, પણ મને બધી ખબર છે.
પુરાવો છે આ વરસાદ, વરસાદ પુરાવો છે આ વાતનો.
હા હવે ભૂમતા કાકા આ તો સોમાહો છે, સોમાહામ તો વરસાદ આવે છે, એમાં પુરાવો ના હોય.
તો આમાં આમાં વરસાદ ન આવતો, પણ આ ભૂમતાજીની વાતો છે ને ગોજરે હોય છે, ગોજરી.
હા હા હવે ફૂમતા કાકા વાપરો મારી વાત કે ગોદરેજ માણસો વાતો કરતા હોય ને અમુક માણસો હારી કરતા હોય ને અમુક માણસો ખરાબ કરતા હોય.
બરાબર છે
હા
ના, આ ભૂમતાજીની વાતો હંમેશા સારી જ હોય છે. અને હવે તમને કહું, સો રૂપિયા વધારે લેતા હતા ને તમે બાટલામાં, બાટલામાં સો રૂપિયા વધારે લેતા હતા ને,
હા હવે આમાં તો શું નવાઈ છે?
એટલે તમે મારા ઘેર હેડ, હું બાટલો લાવ્યો છું અને એ કેવી રીતના મફત.
ચા હવે ફૂમતા કાકા મફત આલ્યો હોય તો એ તમારા હોમેલા મોણાનો આભાર.
હા ભાઈ નહીં, મારે તમને મારા ઘેર લઈ જવાના છે ને ઇજ્જત વધારવી છે મારી.
પણ પણ ભૂમતા કાકા જોઈ લીધી, મને દેખાય છે ને હું ગામમાં તમારા ભેળો રહું છું, તમારી આખે આખી ઇજ્જત મને દેખાય છે.
ના તમે આવો મારા ઘેર આવો તમે, અને તમે ખાલી જોવો યાર, બીજું કોઈ બસ.
હા ઇજ્જત વતાડવી છે?
હવે
હારું હાડો, ઇજ્જત જોવી છે તમારી, હાડો ચેવી છે લો હાડો.
ચાની પછી ફરી ફરી વાંધે છે.
હા હા હાડો, પડી પડી વાટા છે, મારું આડે આડે વાટા છે.
હા
એ હાલો હાડો, જા તાણ ખબર પડશે.
હા હેલો.
હાડો.
ફૂમતા કાકા
આવો.
આવો નહીં, તું ફટાફટ ચા મેં હેડ.
ચા તો મારા કાકો આવશે ને તારી જ બનશે.
અને બાબુજી તમે કેમ આયો ચા પીવા?
હું ભાઈ આ બાટલો લઈને આવ્યો, ચા પીવા નહીં આવ્યો. મને ચા નું કઈ બિહારી જતા રહ્યા છે.
ઓફળો મારી વાત, મારા કાકો આવે છે, મફુ કાકા બોલાવા ગયા છે.
અલ્યા પણ તાર કાકો તો હશે, ચા તો મેલ, તું ચા તો થઈ જાય એટલી ગળા.
હા
હવે ભરતજી, આ ચા નું શું છે?
હવે અમે સોગન ખાઈ ગયા થઈ એની ગળાની સોગન.
અરે સોગન આલી સોગન જોય ગાતી નહીં આપણે.
એટલે આખા ગામને પાવાનું છે.
ઓવે ચા તો મારા કાકો આવશે તારી જ બનશે.
હા
અલ્યા હા
એ ફૂમતા કાકા, મારી વાત સાંભળો. મને રકેબી ભર્યો મેલીન ચા પાવા નતો, એની જગ્યાએ તમે તો ખરેખર હેરાન હેરાન કરી નાખ્યા. અડધો કલાક થી મને હોય બિહારી જતા રહ્યા છો.
હવે મારી વાત સાંભળો, બધું હવે સમાધાનમાં આ ભેળું છે, પણ હા ફૂમતાજીની ઇજ્જત કેટલી છે ને પડી પડી જેટલી વાંચે છે એ જોવાનું.
હા
ફૂમતા કાકા, તમારી તમારી ઇજ્જત કેટલી છે ને એ બધી મને ખબર છે.
પણ ચા મેલો.
હમણાં તમારું કોમ મેં નહીં કર્યું હોય. ના ના, એ આખા ગામને બતાવવાની જરૂર નહીં તમારે.
ના, પણ મારા કાકો કહેતા છે એટલે જમતમ નહીં કહેતા હોય, સતી નહીં કહેતા હોય. હા
આ જે મને બાટલાનું જે મને કોમ પૂરું પાડ્યું હોય ને એવા આજાય ધણી, બરાબર છે. પણ હજુ આપણે હાલ કોઈ વસ્તુ કરવાની નથી. હજુ હું એક મગર મોટાને બોલાવતા આવું,
અલ્યા હાય હાય
બરાબર છે.
બાપુજી, મારી વાત સાંભળો. તમે જાજો બોલાવજો, જેમ બોલાવતા હોય ને તો હડો.
જોડો.
એને હું કહું કે ઘડીક પાણી મારો મગર મુઠા, એ મગર મુઠા, હા આવો આવો બહાર આવો ઘડીક,
હું છે ફૂમતા કાકા?
પાણી પાણીમાં આવો.
ચમ પાણીમાં આવો એટલે શું?
એટલે આ જો આ પાણી કેટલું ભરેલું છે, પેલી મકા મહેમાન આવ્યા છે હડો. અને આ ભૂમતાજીની ઇજ્જત કેટલી છે ને એ આજ બતાવવાની
હવે ઇજ્જત તો હું રોજ જોઉં છું બાપ બેટા બે ની તાણી.
હે, પણ આજ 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 આખી અલગ છે એમ.
હા લ્યો હાડો.
હાલો હા આયા જો એક આરા એક માનતા નથી કે મારી ઇજ્જત શું છે.
ઓહો, હવે પણ મફુજી તમે બધા આ ભેના દાળ હાવ નરવા લાગો છો, બોલો.
હવે મને તો એને બોલાયો છે, એની આબરૂ આજ ઉભરાઈ હેડી છે એ જોવા માટે બોલાયો.
ચમ?
ભલે પણ તાર ચો તમારે આબરૂ જતી રહી છે, તમે આ બધા ઓને કરો છો.
હા,
ગોજરે વાતો તો છે ફૂમતાજી.
હવે હવે ફૂમતા કાકા ચા મેલજો તમે, હેડજો, બીજી વાત છોડો.
હેડો.
હે
એ તું ચા મેલ લે.
ઓય
ફૂમતા કાકા ચા મેલજો હટજો, મારા મોડું થયું. હવે બતાવી રહ્યા બધા.
મારી વાત સાંભળો. હવે હું તમને બાપુજીની વાત કરું. હું બાટલો લેવા મફુજી જોડે જો, બરાબર છે?
બરોબર.
મફુજી જોડે જો છે, મફુજીએ મને શું સવાલ કર્યો?
શું?
ખરેખર તો એને એનો સવાલ ના કરાય, કારણ કે જે ઇજ્જત વાળો હોય ને મોને, એને આ બાટલાના લીધે થઈને કોઈ સવાલ કરાય નહીં. ભરતજી રૂપિયા સો રૂપિયા વધારે માગ્યા મારા જોડે,
સાચી વાત, સાચી વાત.
હવે એ તો ચો નવાઈ કરી છે, તમે પાડોશીની શરમ નહીં રાખી તો એ તો માગીશ કે.
તાણે
અને કોઈ
બરાબર
હવે બાપુજી
શરમ ના રાખે ભાઈ.
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત. મેં ના વાત કરી કે કમિશન બધામાં થઈ ગયું છે. હોભળો મારી વાત કે કોકની ભેંસ વેસાતી હલાવો તો એમાં કમિશન, પૂળા વેસાતા
હા
બાપુજી
હલાવો તો એમાં કમિશન.
અમે
મારી વાત સાંભળો, અમુક મોણસ જોઈ કમિશન લેવો હોય.
હા
આ ચાલુ વરહાતે પલળતા પલળતા રાતા હતા, હું પૂછો કીધું તમારે નહીં આપવું, હું બાટલો લેતો આવું, પૂછો ખાલી.
હા, એ તો તમે દયા જોડીને બાટલો આલ્યો એ બદલ તમારો આભાર.
હા
હા
અમે અમે ઇજ્જત વાળો મોને જોવું પડે એમ,
ફૂમતા કાકા હવે તમે કીધું ને એટલે એમ ફોન થઈ ગયો, તમે ચા મેલો હડજો એટલે ચા મેલ.
બરાબર છે?
હા કાકા, તઈ બધા બેહો, હું ચા.
એક મિનિટ, પછી બીજી વાત કરું. આપણે ચા તો મિલવાની જ છે હવે, જો બરાબર છે, ચા તો પીવાની છે, મિલવાની. પછી બલ્લુ જોડે આવ્યો. આપણે તો ગોમનો બલ્લુ હોય ને, બલ્લા વાળો, એનો આવ્યો તે ઘડીક માથું એનો ખાઈ, બરાબર છે, મારું મગજ એનો ખાઈ ગયો.
હા હા ઓળખ્યા.
એનો એને છેલ્લે એને એવી વાત કીધી, છેલ્લે મને એમ કીધું કે આ તો સપનું હતું, બરાબર છે?
હવે એને બાટલો આલ્યો હશે તો તમને સપનામાં જ આલ્યો હશે, ખબર છે અમને એની.
ઓય
મારી વાત સાંભળો, પણ ઈકને હું ન્યા નાખ્યું મારે.
હવે પણ
પછી હું જાતો હતો અને વાઘુજી મને આમાં જગ્યા અને એટલેથી મારે
હવે ફૂમતા કાકા મારી વાત આપણો એ બલ્લુ બલ્લુ બલાડાની હું તમને શું વાત કરું. એક દાડો મને કે હું કીધું બલ્લુ મારે દસ હજારની જરૂર છે, બરોબર?
આ ઇજ્જત ઇજ્જત બદલું નહીં.
તે મન કે તમે આઈને લઈ દો, હું લેવા જો, બરોબર? એટલે મને કે પૈસા તો હતા બરોબર, પચાસ હજાર હતા, પણ એ મેં એક જણા ના દીધા હતી અને તમે એના જોડે જઈ અને તમે તો દસ હજાર લેતા આવો. હું કીધું સારું હવે તમે એનું નામ કોમ હું લેતા આવો, પણ એ તો કે સપનામાં. હવે લ્યો ખરેખર ફૂમતા કાકા
એમાંય સપનું.
આપણે ખરેખર મનખો હોય અને એક બસો રૂપિયાની સહાય ના કરે ને તો આપણે મોન ના કહેવાય એમ.
જાણી
હા હા બધું સમજી ગયા. હવે ચા
હવે ચા મેલો ને તમે હેડો. હા, તમે બધા બેહો મોસામાં, હું ચા બનાવીને લાવું, બરાબર?
તાણી
હેડો.
હારું.
લાવો પેલો મોસો લાવજો.
ચા તું ચા મેલી ના
હેડો હેડો, મારા ઊંઘવું છે હજી.
કહીએ પાવ.
એ એ
શું છે?
શું થયું વળી?
શું છે પણ?
આ શું છે?
બાટલો છે.
બાટલો બાટલો કેમ રાજા લોખંડ જ થાક માર.
કાકા જુઓ જો પેલા આનો પાકડો ઉપાડો,
વાયના ખેલના માટે.
ખાલી છે.
તે ખાલી જ છે પણ શું છે આમાં?
હવે તું આજવા ફળ તારા ઉભા બૈરામાં બાટલો છોડવો છે.
ફૂમતા કાકા બાટલો લઈ આલીને કોઈ ગુનો નહીં કર્યો તમને.
પણ મારી વાત ભાઈ, ભરેલો કીધો તો બાટલો તને આવી રીતના.
હવે મફુજી મારી વાત સાંભળો. આર્યા વરત વરાતમાં પલળતા પલળતા હતા બરોબર, તે મને દયા આવી કે આર્યા મોદા થાય, ઉંમર વધારે છે, અને કીધું બકી માર બાટલો જોવો છે, બાટલો મેં લઈ આવ્યો, તમે ખાલી ભરેલો જોવો છે એવું તમે બોલ્યા હતા મને.
પણ આ તો શું મારા માથામાં છોડો હું બાટલો? વાત કરી છે
ફૂમતા કાકા ચોખવટ કરવી પડે બધી.
ચોકલેટ ની જો પથારી ફેરવી છે. આ બાટલો ભરી જાય, હટ ભરાઈ જાય.
હવે હું ચો ભરાઈ આલું, લાવ બારસો રૂપિયા ભરાઈ આવું હાલ.
હવે વાપરો મારી વાત કે ભરાવો નહીં કોઈ નહીં, અમારે ચા નહીં પીવું. હેડ જો સલાજી.
ના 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 પિતા જો હવારનો જગ મોડ્યો છે, આખરી ચિયાક ને ઊંઘવા નહીં દેતા ભલા આદમી.
ના આપડી મોટા ઠેઠ પેલા કરતી બાટલો ઉપાડીને આવ્યો તું હેડ તો વરાતમાં તોય કશું ગણ નહીં તારે.
પણ બોઘા ભરેલો લાભ તો તારે આવી રીતે
અલ્યા ભરેલો તારે ડાબડી મુઠા કેવું પડે.
ભાઈ હા
મારી ઇજ્જત ખોવી છે. વાંકણ
ના ના પેલી બા કાંઈ કાંઈ ઉપડ્યા હતા મારવાડવામાં મોઢું કરી.
હા હા, પડી પડી વાઢવા માંડી છે હો, હેડી છે દાંતેડી જોરદાર.
હા બાકી હતા.
એમાં મને મને બરડા મેળવો લ્યો, ગુનો કર્યો હોય ખભે ઉપાડીને આયા ઈ.
બંધ થઈ જાય છે, અવાજ ના કાઢતો ના કામડે
હા હવે હવે તું બંધ થા ડાબડી મુઠા. હવે ભરતજી મારી વાત સાંભળો, આ તો મારે નતું કેવું, પણ હવે ખાલી મને બહી રૂપિયા તે દાડ હું લેવા હતો ને એ ભિખારી જોડે હતા નહીં, તે બીજા જોડે લાવીને આલ્યા કોને મને, અને એમાં એવો એના છોકરાને તો કહી રહ્યો.
એ વાપરો મારી વાત, ભૂલ તમારી નહીં, ભૂલ અમાર ત્રણ જણાની છે કે અમે ચા પીવા વાંચ્યા.
તારી
પણ હું અલ્યા તે સેવા ના કરાય.
તારી બસો રૂપિયાની સેવા કરી તો કહી ગયો. મારી વાત
હવે તું કોકના જોડે ભીખ માગી લાયો હતો અને તેના ખોટ લેવા હતો ને એ કંટ્રોલ ની લાયેલી પેલી નેન નેની પાવડર જેવી ખોટ મને આલી હતી ભિખારી.
હવે બાપુજી હોભળો મારી વાત, રે વધારે સડી ગયું ને તો હવે કંટ્રોલ કરો ને ડોહો પાસે થોડુંક મોન આલો.
હોય
પણ મફુજી ડોહોભા માજી રહ્યા છે. આ હેજી હેજી મારાથી વિરોધ બોધીને બેઠા છે. મને કે તને ઓમ ને તેમ ને વતાવું તને મારી આબરૂ આ જોઈ આબરૂ.
એ મને અમે મને વેમ પોપટજી મને વેમ તો પડી હતી, ઘડી કે મફુજી બોલાવ પેલા ભરે હું કીધું શિખર વાતમાં શું છે, હું બાટલો લાયો કોઈ જગન તો લાયો નહીં, ત્યારે બધા ભેગા કરી હતી.
આમાં દેખાવ દેખાવો કરવાનો ચો આવે છે?
શું બીજી બીજી વાત થોડી મેં મારી ખોડ આલેલી પાછી લાય, બરાબર છે?
આઈ જાઓ કા તો ફેર.
અરે રે રે,
બસો રૂપિયા પાછા લાય.
જોયું?
આ તો સારું છે.
ભૂમતા કાકા, ભૂમતા કાકા, હારા ખેલ બહેરા કરી.
કે બૈરા બૈરા આડોશી પાડોશી લડો ને એટલે ઓલું બોલું આલેલું હોય ને માજી લી વખત
હા આ તો
હા,
આદમી ના માગે.
સારું કર્યું, બાટલો બાટલો ખાલી ને આવ્યો ને ચા પીધો હોત ને તો કોક દાડો ઘટવરાવતા રહ્યા.
ઓય હો
હવે મારી વાત વાપરો. એ આ બાટલો ઉપાડી ના રકે બી ભરી ચાય તમારા ઘેર પાડી નહીં અને તમારા ઘેર લે ઉભું રહેવાય. આ હેડ્યો હું તો
ભરેલો લઈને આવ્યો છે ને?
હવે ઓભળો, મારા એ ચા પીતા તો અમે વાયન તો કોઈ ઓકાત નહીં.
ના માર આ ના બાટલો રહ્યો ને એ મિલ્યાવજો ગોડાઉનમાં જઈ.
ના ના ના, મારી વાત સાંભળો,
હવે આપણે મારી વાત, બાટલો તમે આલ્યો છે ને તો ભરાઈ તમે વાપર છે. હવે તો બે બાટલા થતા કાકા.
વાપરવાનું નહીં, એ તો વાપરવાનું તો બરોબર છે, પણ તમે બધા બેહો અને હું આ ગા બાટલો છે ને ગોડાઉને જઈને ભરણ લાઈન પછી ચામેલ.
હવે
હવે હોભળો મારી વાત, ચાઇના પંપ પડ્યો હોય ને તો એને હેરે હવા ભરી કાઢો મોય.
હા, બેહો એટલે આજ હોજે થઈ જાય.
તાણે લો વાપરો ફૂમતા
આખા ગામમાં જેટલા ફર્યા છે એટલે ઉધણી છે તમે આબરૂ, અને આબરૂ બતાડવા મને લઈને આવ્યા છો.
હવે મારે આખી રાતનો ઉજાગરો હતો, બરોબર? ઊંઘમાંથી હું એને મને ઉઠાડ્યો છે, એટલે હવે મારે ચા નહીં પીવો. મહેરબાની કરીને સ્વાગને ના હાલતા હો. હવે
એ ડોહા, આ બાટલો આલી આવજો ને ફોન મારા ઉપર આવશે.
ક્ષેત્રમાં હેડ્યો તો ને આ આયો તો લઈને હેડ્યો આવ્યો પાછો.
ભરતજી
ખરેખર આ ક્ષેત્રમાં પહોંચીને વાળા કર્યા બે
આવજો આવ
તમે
અને
પણ યાદ આવશે એટલે તમારે ઓગણે ચા પીવા મુની આવું કોઈ દાડો.
અને એમાંય પાછા કોઈને જેને સપનામાં ચા પાયા નહીં એવા માણસને લઈ લઈને આવ્યા છો.
તાણી.
તમે હવે વાંચી જો ને બાપુજી, તો મારા ગળાના
હવે
કાકા કાકા, હવે ગળું નહીં, હવે હવે ગળું નહીં.
બાપુજી
તમારું ગળું નહીં પણ તમારી સોટીના શોખન આવશો તો ભૂમતા કાકા મને કોઈ ફરક પડવાનો નહીં.
તાણી, કારણ કે આર્યું રહ્યું નહીં, હવે કપાઈ ગયું. આબરૂ થઈ એટલે માથા કપાય બરોબર હોય. આ થઈ તમારી આબરૂ ફાહન રહીને ખોરવરાઈ.
સોના મોના
ઓના ઓના કરતી તો એક વસ્તુ કરી વાત નહીં, દૂધની થેલી લઈને સીધો જ હેડો આવતો તો પેલા ત્રણ મૂર્ખાઓ ના કીધું હોત ને તો ખરેખર હું સુખાનથી ચા મેલીને પી જાઉં એમ.
જોયું, આઈ જાવ ઓકાત પેર. પેલા બાપડા હોય ચા પીવા આયા તે પાછળથી એનું જળ મુળમુત કાપી નાખ્યું હાલ.
હાથે કરીને પકડીને વેસુ ફૂમતા કાકા સોના પર મેલો ને તો ઓટોમેટિક ડંખ મારે જ.
તાણી
બાપુજી તમે હવે બેહો, મારે જોડે એક રસ્તો છે,
હા ફૂમતા કાકા મારે એક મિનિટ બે આવું નહીં, બે આવું નહીં, પણ અભળો સલાહ આલું મુક્તમાં કે હવે બાપ બેટો છો ને હવે સોમાહાનો દાડો છે, નદી પોકો ને હવે લાકડા લઈને આવો ને બે બુલેટ લાવો અને સુલો દેશી હળગાવો.
તમે હવે બેહો, મારી વાત. હા યાર હવે લાકડા લાવું ચા મેલું તમને પાવ બેહો.
ફૂમતા કાકા મારે નહીં પીવો, નથી પીવો ત્યાં આ
હે
એટલે ચા
બાટલો તમે નહીં ભરી કહો, કેમ કે સો રૂપિયા તમને વધારે પડ્યા હતા.
હા
ભાઈ ઓગમણ સો રૂપિયા ની નહીં, વાતો મોટી તો આસમાન નથી ઉતારે
નવસો નવસો રૂપિયાનો બાટલો તમે ત્રણ કિલોમીટર બાટલો લેવા જાવ સો રૂપિયા ભાડું થાય કે ના થાય?
થાય
તો અમે હીરા સો રૂપિયા વધારે માંગ્યા, તમારા પાસે બીજા નતા માંગ્યા.
તાણે. અને મારા એથી પચાસ વધ લઈ ગયા છે હીરા તો પોતે. ઈયન તો સકડો ઘેર હાલવા આવે છે તોય.
હવે મારી વાત સાંભળો, આજે બાટલો અમે પાછો હાલતા હું અને તમારી આવીને અને સો રૂપિયા વધારે હાલીને લઈ લઉં બાટલો, બરાબર છે?
હા હવે લઈ જાજો તમે તાર, પણ પેલા હવે હેદરા લેતા હો, સાઈડમાં સુલો રાખો. આ તો સોમાહાન દાડો છે,
સારું સારું ચાલે.
અને
બધા દાડા બાટલો કોમ ના આવે, કોઈક દાડો સુલાનો ઉપયોગ કરવો પડે.
આ સિવાય થતા ગાધા ભેળા થતા.
હા જો
ઓપડ્યો ઓપડ્યો, હવે હું ઊંઘું છું, હવે જગાડવા ના આવતા ને ઘરકાર એના એ ઘરમાં પૂરીને માર્યો હું ઊંઘ ના બગાડતા.
હાલ હાલ પાડો એ માથા પર.
એ તો જતા રે સમુદ્ર વચ્ચો વચ કહેતા હતા ને તમે મગર બસ તાણ જો હવે.
હવ હવ ડાકુ ફાડીને હોઈ જાય.
તો જહા ઘર મેલી
વાપરી મારી વાત, તું લાકડે લેવા જા, તું લાકડે લેવા જા અને હું આ બાટલો છે ને
હા હું જાઉં.
પણ લાકડા કાકા ભેસાના ચોથી લાવશે, અત્યારે નદીમાં પાણી હશે.
ગમે ત્યાંથી એ તો હું આ બાટલો હાલતા હું તો પાછો ન કે હજી પાછો લોથા થાતી.
આ વળતે લઈ દો બાટલો, હવે તમારે જેવું કોણ થાય?
હાલ હાલ.
જો હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.